હા.
એ ભૈયા, હું શું કહું, આપણે રહ્યું ને તળાવમાં કોમ રાખ્યું હે.
શું ભાવ રાખ્યો?
એ પેલું એ તો ભાવું રાખ્યું હે, પણ આપણે ખોદવાનું છે ને.
હા.
શેઠ હેડ જો ને કે હેડો શેઠ બોલશી પા.
આ તો પૈસા વાળા કેટલા હે?
આ પૈસા વાળા રડો ચેવો છે જો કે આ શેગુ ચીવી શેગુ ને આપણે તો કોઈ નહીં.
એમ તો કે આપણે કોઈ છે જ નહીં.
પણ આપણે તો ખાતરે હાલતા નહીં ખાશું તો.
આપણે ખાતર બનાવવા આવ્યું નરેન્દ્ર મોદી હજી બનાવીને આવ્યું ને.
ઓવે લે, ખાતરે આપણે તો હાલતા નહીં, પૈસા એ નહીં, પણ આપણે ખાતર ચો નાખા? એક તો પેટ બદલે તો મજૂરી કરે.
ગરીબ
હા આપણે.
ઓવે ના આપે.
હા, એટલે હેડો આપણે તો કડી પેલે માટીને ખોદવા ટોળામ. ભયા, આપણા નસીબમાં કોઈ નહીં,
હા, ભગવાન ઉપર ભરોસો રાખ, હશે આપણા નસીબમાં એક.
પણ આપણે નસીબમાં ખાલી આ માટીને કડિયા કોમ રાખ્યું છે, બીજું કોઈ નહીં આપણા નસીબમાં. હું એમ કઉ છું તને. આ ભયા હોય ખોદો હોય, લે અડજો, ખોદવાનું ચાલુ કરો.
કઈ કામ
આ હોય ઈ તો હાલ તો આમ નાખો, તગારામ તો નાખો, હાલ આમ કિનારે નાખો યાર.
હોય ના.
હા,
ચેવડો ખાડો કરવાનો?
કરવાનો મોટો મોટો.
આ તો વળો પણ એથી જાણે.
એટલે લાય ભયા, હું ખોદું.
આ ખોજી ખોજીને તો હાથે કહી ગયા મોટા ફિંગરે આવતી નહીં.
હા, લાવો લાવો, હું ખોદું. હું ચેવું ખોદું?
તો હું નતો કરતો સારું.
જો હમણાં ઘડીકમાં જ મોટો ખાડો કરીને મેલ દઉં. હો,
એવડો મોટો ખાડો કરવાનો.
જો ચોરો કરીએ નાખ્યો. લે ભયા, બાર નસ આપણા નસીબમાં તાણ અમે કોઈ નહીં, હું કહું તો શું તું જ્યાં જેટલું ખોદી ગયા યાર, હું તો થાકી રહ્યો.
એટલે ભગવાન ઉપર ભરોસો રાખ યાર. એ યાર,
એ ભયા, આ માટી ફૂટી ગયું શું હે મોય?
ભગવાન તો તારા આવે હો.
તાણે આપણે કોઈ એટલે કોઈ ખોટું ના કહો. અહીંયા કોક છે જ અંદર.
હું આ જો પેલું કોક શું કોક બોકરા કે એવું કોક કે કલ્લા હે હે અસલી હી.
કલ્લા યાર. એ અસલી છે, દાદા નકલી નહીં.
લે અમે તાર આજ એલી પે પૈણવાનું તું કોક ડોશી લાવવાની હતી.
આ જો દાગીના નીકળ્યા કે ના નીકળ્યા? એ હજી માટલી લેતા આવો આપણે બે.
પેલી માટલી પડી એને હેડજી હેડજી. પેલી આ માટલી ફૂટી ગઈ, હમણાં કોક વાળી છે તોય.
હેડ ને આપણે બે બે. હા, બિંદુ કરવા દે. હા, ચૂપચાપ બિંદુ એમાં આવો.
લે હેડજે ભૈયા, આપણે આ તો નદી ફરવા આયા હા.
વાત તો નદી ફરવા જાવ.
મહિને આયા મહિને.
જાતા હો કાચ ફરતા હો.
હોવે લે હેડો હેડો.
ફટાફટ. ઓ હશે.
લે હેડ, ઓય બે ઓય બે. મો આ તો વળી તાર શું કરે બે. લે એ પેલા ડોહા શું કરે? કોક ફેદી રાય જો કે.
હા, કો ફાયદા હે.
ઓય ફેદી રાય જો કે.
ઓવે.
ઓ હું શું કહું, અરે ને દાગીના ફેદે છે તો આપણે હું શું કરે ખબર?
હા.
પેલી માટલી પોણી ની પડે ને એમાં દવા નાખ દે પેલી ઘેરણની.
ઓવે. બે. હા.
ઘેરણની નાખી દે કે એટલે હુઈ જાય. હુઈ જાય ને એટલે આપણે દાગીના લઈને જતા રહે.
ઓવે. નકે એમને એમ તો ડોહા ગોથે ને.
ગોવાટસી નહીં, બે જણા આવીને આપણે બે જણા, પણ આપણે નેના છે.
તમારે છે ને કટવા.
હોય હેલો હેડજે. શું કરે?
હા.
અરે હમણાં ડોહો લઈને જાય, એને માટલી અમે ફૂટી ગયેલી જ લાગે મને તો.
ઓવે, મારે ફૂટી ગયેલી.
હમણાં ક્યાંય કે હમણાં કોઈ પાડી જાય દાગીના તો માટલી લેવા આવશે.
હા.
લે
લે હેડો, પેલા આ પેલી માટલી પડી લેતા આવો.
તો માટલી લઈને આવું છું.
એ હાલ લેતા આવો તો હું આગળ બેઠો.
હા, તમારે તમે રાખો, હું લઈને આવું છું.
હાલ તો
બસ.
લાયા માટલી લાયા. આ પકડો. લે એ માટલી તો પોણી હે.
હા, તો અમે પીવું છે, તરસ લાગી, કેટલો ખોજ્યું હે.
હા
હું અંદર તો પડ્યું.
આમ રે કરજો થોડા
એ તો થોડું તો ઢોળાય પણ બહુ મેલ બહુ મેલ.
પડી જાય ક્યાં થઈ પણ મેલો પાછો તો બહાર નહીં નીકળ, શું કરશો? બહાર નીકળે ચેક કરજો.
ભયા, મન તો ચક્કર આવે.
હા, વાને આવે હવે થવાતું નહીં. બસ તમે આવું થાય
એટલે એ પેલા ડોહા જ ગયા લે, હેડજે હેડજે.
એ આપણે માછલી નહીં નાખો.
હવે લે હેડ.
આ પડી માછલી
હવે લે, આ પડી ગઈ.
જઈ.
આય, મને તો લે તરા લાગી છે.
તરત તો મને લાગી જબરજસ્ત.
હું પીવા જઈએ થોડો.
એટલે એ અંદર દાગીના કેટલા બધા હે.
એ દાગીના હે.
હા, જો
એ હવે દાગીના કેટલા બધા હે?
હવે
હા, જો કે
એક તો બીજું હે એવું
હા,
તરત લાગી. પેલા પાણી પી લો.
પાણી પી આડી તો અમે આપણે પડી જ રાખવાનું.
હા, પાણી પીએ પેલા. એટલે એ માછલીમાં તો દવા નથી નાખી, દવા નથી નાખી.
હા, અરે માટલી નથી નાખી,
પેલા પી રે, મોઢામાંથી પડે
માટલી નથી નાખી. લે લે, આ મેં માટલી નાખી, લોટામાં તો નાખી દે.
તો
આપણે તો લોટામાં પાણી હે.
પેલા મારે પી.
પી.
હા, ચક્કર આવે પાણી.
એ શક્કર આવે લ્યા.
એટલે અમે તો દવા લાગતી ના. એ ચક્કર આવે. એટલે
એટલે હું શું કહું તાર, એટલે મેં તો દિવાળી દાડે કેવા ભજીયા ખાધા હતા, લાડવા ખાધા હતા.
મેં તો દિવાળી દાડે મોટા ને મોટા ટેટા પડ્યા ત્યાં ઉપર જઈ જઈને આમ કલર કલર થતા હતા.
અમે તો ટેટા નતા પડ્યા, અમે તો લાડવા ખાધા હતા, લાડવા.
લડવો ખબર ટેટા ફોડવાના દિવાળી દાડે.
એટલે હું શું કહું તાર, એટલે લાડવા હારા ટેટા હારા, ટેટમ કેટલા પૈસા જતા રહી?
હા, હું 10,000 ના લાયા તો પણ જેવા ફૂટતા હતા ઉપર જઈ જઈ.
એવું પણ તમે પૈસા બધા બગાડો ને આ માટલી ક્યારે પડી? એટલે
એની આટલી
ઉભો રે નો, આ લોટા પર નોમ લખ્યું છે તો. એટલે વિશુભા ને કિશુભા લખેલું હે.
આ તો પેલા કન ભે હીરા નહીં.
આ પેલા બાપડા ડોહા પેલું તળાવ ખોદી રે યાર, તો પેલા ગરીબ રહ્યા
જીવન બાપડા પૈસા નહીં હોય કે કોઈ નહીં.
પૈસા નહીં હોય ને બાપડા બીજી માટલી કેવી લાવશી?
હેડ હાલી આવો રે આપણે.
લે હેડ, લે હેડ, જે પાસા હેડ, પાસા હેડ, લે લે આવ. એટલે
આપણે તો અમીર હોય એવા બાપડા ગરીબ એવા માટલી આલવાના છે.
લે હેડ, આપણે વિશાલ ભાનુ ને કિશેશ ભાનુ ઘર આવી ગયું. હેડ
તો મેલીને આવો રે આપણે બે માટલી.
લે હેડ, લે હટજો. આ બાપડા અહીંયા ઘર જોજે કેવા અહીં સાપરા વાળા, આ સાપરા મેલતા હોઈએ ના.
હા નહીં આવો. હા જોજે. હા હા
લે હેડ, લેડા બાપડા અહીંયા સાપરા મેલ.
ઓવે.
આવી જગદંબા મારી તું જોગણી,
એટલે તો બાપુ ઘરના ઠેકાણા નહીં. લે હેડ.
અન મારી જપીએ જપીએ તિહારા જા. એ મારી જખાંડ આજ તોડા દીવડા બને. અરે મારી પરગટ છોયા પોયા.
એટલે ભયા આપણા હાથમાં દાગીના હતા પણ કોઈ કોમના નતા.
હા, આપણા નસીબમાં નતા એટલે આપણો નામ.
આપણા નસીબમાં કોઈ નતું ભયા.
ભગવાન ઉપર ભરોસો રાખ.
લે હેડ ઘેર હેડ ભાઈ, જે થાય જોતા.
થઈ હવે છે, ખાવાનું થઈ ગયું હવે છે.
હા લે હેડ, જાજી પાણી ભરતા જી, તું પાણી ભરતા.
એ અંદર તો જાગી ના હે.
એટલે હવે આ જો કે આપણું તો ભગવાન ભગવાન જોજે, ભગવાન આપણા ઉપર ભરોસો, આપણે ભરોસો નતા રાખતા પણ ભગવાને આપણા ઉપર રાખ્યો.
હા, કોઈ કોણ મેલી ગયું છે?
જો આપણે હતું એની હસ્યું હતું.
કોઈ કોણ મેલી ગયું છે?
આ તાને હીરો ચમકદાર જોવાનો હે તાણે જો.
જો
હા
મજા આવી ગઈ એમ.
આ જો.
ભગવાન ઉપર ભરોસો રાખવાનો.
હા
બધા નહીં કહેતા કે નસીબ
લે તો આપણે ક્યારે મિલતા હે ને, હવે આપણે ઘર બનાવીશું. લે હેડ હેડ ઘરમાં હેડ.
હે.